આ વખતે બાહુબલી બળમ છે. આજે ગૂગલને પૂછી લો, જેને કઈ જાણકારી હોય તો આપણને જવાબ દે સારો. ગૂગલને પૂછી લે, બીજું શું ને આપણે ક્યાં ને પૂછવાનું છે ને. Google Google, હાલો ગૂગલ, આ વખતે હે ને ચૂંટણીની અંદર કોણ જીતશે? હાચે હાચો જવાબ દેજો મને, ખોટો ન આપતા, સાચો સાચો જવાબ દઈ દેજો. રેડી?
હવે તું ઘરે ભેગો થાની, તને ક્યાં 5 લાખ રૂપિયા દે એમ છે? અને જે જીતે ઈ તારે.
એ ભાઈ, કઈ બાજુ જો? આમ જાવ છો અત્યારે હું. વિડીયો આખે આખો જોઈ લીધો, સબસ્ક્રાઈબ કરી લીધો, બરોબર? ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં. હું જો અત્યારે એટલે જાઉં છું ઘરે, ફૂલો ફૂલો અંધારું થઈ ગયું છે ને. જાઓ તો આમ ધોકર અંધારું છે ફરતી તો જાઓ આમ જોઈ લ્યો, લાઇટ ઉપર જ, પણ અંધારું બહુ છે. એટલે તમે ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું. સબસ્ક્રાઈબ તમારે કરી જ લેવાનો ફૂલે ફૂલ. હા હાલો જાય આપણે જો અત્યારે ઘરે. આમ કરાયું કે આમ કરાયું, અંધારું કઈ ખબર પડે એવું નથી. તો હાલો, બીજું ખાડો આવ્યો એ કાંઈ નહીં, પછી તમને કઈ સબસ્ક્રાઈબ કરવાનું. અત્યારે તમે સબસ્ક્રાઈબ કરી લેજો, વાંધો નહીં. અત્યારે હું છે ને આ બધું મારે જરા હકલ લો, નકર હું ક્યાંક પડે. હાલો.